નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું ચણાની અંદર છઠ્ઠું પાણી હાલે છે, એના વિશે થોડીક વાત કરીએ. આ ચણા છે મોટા કાબુલી, જે એક નંબર આવે. આની અંદર છઠ્ઠું પાણી હાલે છે ને પાણીની અંદર છ એ છ પાણીની અંદર અમે આ જે ડીકમ્પોઝર બનાવીએ એનો ઉપયોગ કરીએ છીએ. જે આ બે ટાંકી બનાવેલી છે અહીંયા. આશરે આ 1.5 વીઘા જેવું છે ચણાનું વાવેતર. જોઈ શકો છો ચણાની હાઈટ 30ની જાળીએ છે ને ગાય આધારિત ખેતીનું રિઝલ્ટ આ જોરદાર છે. ચણાની 30ની જારી હાઈટ તમે જોઈ શકો છો. છઠ્ઠું પાણી હાલે છે. આમાં કેમિકલની દવા નથી છાંટેલી. જોઈ શકો છો આ ફાલ સિરિયલ વાઇઝ ફાલ છે. આમાં પ્રકાશ આવે એટલે થોડોક નહીં દેખાતા હોય, તો આમાં જોઈ શકો છો. આ કાબુલી ચણા છે. આમાં હાલવાની જગ્યા નથી અત્યારે. 30ની જારીએ ગોઠણથી ઉપરની હાઈટમાં આવી ગયા છે. જોઈ શકો છો આ ચણા. ને મિત્રો, વાયવા ત્યારના જે ફોટા છે એ વિડીયોમાં બતાવીશ કે વાયવા ત્યારે આવા હતા. ને આગલા વિડીયો આપણી ચેનલમાં જોઈ લ્યો, જ્યારે દૂધ ગોળનો પહેલો રાઉન્ડ માર્યો ત્યારના વિડીયો, તે 3 રાઉન્ડ માર્યા ત્યારના વિડીયો છે. તો એકવાર આપણી ચેનલને વિઝિટ કરો તો જ ખબર પડે, એક વિડીયોથી જોવામાં કંઈ ખબર ના પડે. જો આ ફાલ Serial wise. બીજા વીડિયો જોવો આગળ તો ખબર પડે કે ચણા કેવા હતા વાવ્યા ત્યારે અને અત્યારે કેવા છે. ને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરતા જાજો ને બીજા માણસોને, ખેડૂતને, મિત્રોને જાણ કરો, શેર કરો કે ગાય આધારિત ખેતીથી થાય છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય ગૌ માતા લખવાનું ભૂલતા નહીં, જેથી અમને જુસ્સો રહે કે ના, ગૌ ભક્ત છે. ધન્યવાદ. જય ગૌ માતા.